સુરતના ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને કારણે ખાડીની સપાટીમાં વધારો થયો છે. કુંભારિયા ગામના પાદર ફળિયામાં પાણી ભરાઈ ગયા. પાદર ફળિયાના 50 ઘરોમાં ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા. ઘરોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતના ઉપરવાસમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે અને ત્યારબાદ તમારી સામે છે કે બલેશ્વરની પરિસ્થિતિ કેવી છે અને હાલ આપણે જે ઊભા છે એ સુરત શહેરના કુંભારિયા ગામના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. દેવેશ સચિન રોડ અહીંયાથી જોડતો છે અને આ જગ્યા પર તમને નીચાણવાળો જે વિસ્તાર જે છે, ખાસ કરીને ખાડી નજીક આવ્યો છે, તે ખાડી અહીંયા જે છે તે ભયજનક લેવલથી ઉપર ચાલી રહી છે, જેના કારણોસર આ નીચાણવાળા વિસ્તારમાં જે ઘરો છે ગરીબોના, તે ઘરના અંદર પાણી દેખાઈ રહ્યા છે, ઘરની બહાર પણ પાણી છે. અને જે નીચાણવાળો વિસ્તાર વર્ષોથી છે, આ સમસ્યા એવું નથી કે પ્રથમ વર્ષ છે, પરંતુ આના ઉપર કોઈ ધ્યાન નથી આપતું. અહીંયાથી પણ લોકો ટેક્સ ભરે છે, પરંતુ સ્માર્ટ સિટી સુરત મહાનગરપાલિકાના દાવાઓ પોકળ પુરવાર થાય છે. જ્યારે પણ વરસાદ આવે છે અને થોડો વરસાદ વધી જાય છે ત્યારે આ નીચાણવાળા વિસ્તારમાં સીધા ખાડીના પાણી આવી જતા હોય છે. આ તમામ લોકો તમારી સામે છે કે પોતાના ઘરમાં જવું હોય તો પાણીમાંથી જ પસાર થઈને જવું પડે છે. એવું નથી કે આખા કુંભારિયા વિસ્તારના અંદર પાણી આવા દ્રશ્યો જોવા મળે છે, પરંતુ જ્યારે આપણને ખબર છે કે છેલ્લા 5 વર્ષથી આપણે આ પરિસ્થિતિ જોતા આવ્યા છે. અહીંયા નજીકમાં સારી સોસાયટીઓ આવી છે, વિદ્યાર્થીઓ અહીંયા રહે છે, સ્કૂલ અવર જવર કરવાની વેન ચાલકો અહીંયા દેખાય છે, તો પછી આના ઉપર મહાનગરપાલિકા ધ્યાન નથી આપી રહ્યું, જેના કારણે આ નીચાણવાળા વિસ્તારના અંદર ખાડીના પાણી સીધા આવી જતા હોય છે. અને કુંભારિયા ગામ અને જિલ્લા પંચાયતનો જવાનો રસ્તો જે છે, જેમ મેં તમને અગાઉ કીધું કે સચિન દેવત જવાનો રસ્તો જે છે, ત્યાં આ પાણીના દ્રશ્યો તમને જોવા મળતા હોય છે. ખરેખર જોવા જાય તો સુરત મહાનગરપાલિકે આ ખાડીના નજીક જે પાણી આવી રહ્યા છે ત્યાં દિવાલ બનાવવી જોઈએ. ઊંચી દિવાલ થઈ જશે તો આ પાણી નહીં આવશે, પરંતુ એના પર કોઈ ધ્યાન આપી રહ્યું નથી. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.